શું ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતના તેલના ડબ્બા હોય તે તમે ભંગારમાં આપી દો છો, તે તેના કરતાં આપણે આ ડબ્બાની મદદથી આપણે પુણ્યનું કામ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે માર્કર લઈને આ રીતે એક સાઈડ આપણે આ રીતે દોરી લેવાનું અને તેને સરસ રીતે આપણે કોઈ પણ લોખંડની વસ્તુ લઈને તેને સરસ એવું કટ કરી લેવાનું છે. આ રીતે એક જ ભાગમાં કટ કરવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે હથોડી લઈને આ રીતે બધી સાઈડથી આ રીતે પતરાને સરસ એવું આ રીતે વારી લેવાનું છે, જેથી કરીને કોઈને વાગે નહીં એ રીતે આપણે આ રીતે સરસ એવું તેને આ રીતે કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના ડબ્બો હોય તે આપણે ભંગારમાં દેતા હોય તો તેના 20થી 25 રૂપિયા મળતા હોય, પણ તેના કરતાં આપણે આ રીતે ડબ્બાની મદદથી આપણે પુણ્યનું કામ કરી શકીએ છીએ. તો તેના માટે આપણે આ રીતે તે પુણ્યનું કામ જરૂર કરવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે અને આ પક્ષીના માળા હોય તે પલળી જાય અને વિખાઈ જતા હોય, તો તેના માટે આપણે આ રીતે ડબ્બાની મદદથી તેને સરસ એવું રહેવાનું ઘર બનાવીને આપણે આપી શકીએ છીએ. આ રીતે સરસ એવું વારી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પક્ષી માટે આપણે બીજું કંઈ તો ન કરી શકીએ, પણ આ રીતે આપણે દર મહિને ડબ્બા તો ઘરના બધાના ઘરમાં આ રીતના નીકળતા જ હોય, તો આપણે આ રીતે તેને રહેવા માટે આ રીતે ઘર બનાવીને આપી શકીએ છીએ. આ રીતે તમારી અગાસી ઉપર અથવા તો આજુબાજુમાં ક્યાંય બગીચા હોય ત્યાં આપણે આ રીતે ડબ્બાને ટીંગાડીને તેને ઘર બનાવીને આપી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આઈડિયા કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાર પછી આપણે આ રીતે બે પ્લાસ્ટિકના ડબ્બા લઈ લેવાના છે અને એક ડબ્બામાં આપણે બાજરો નાખવાનો છે અને બીજા ડબ્બામાં આપણે આ રીતે પાણી નાખીને તેને આ રીતે આપણે ડબ્બામાં રાખી દેવાનું છે, જેનાથી તેને ઘર પણ મળી શકે અને ખાવા પીવાનું પણ મળી શકે. અને આ ડબ્બો તમે કોઈ પણ જગ્યાએ અગાસી અથવા તો આજુબાજુના બગીચા હોય ત્યાં તમે રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂર શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આ રીતના ડબ્બા બધાના ઘરમાં ખાલી થતા જ હોય, તો આપણે આ પુણ્યનું કામ જરૂર કરવું જોઈએ.